નાર્કોટીક્સના ગુનામાં નાસતા ફરતા આરોપી સુરજસિંહને બાતમી આધારે તાતીથૈયાથી ઝડપી પાડતી કડોદરા GIDC પોલીસ. પ્રોહિબિશન, જુગાર તથા નાર્કોટિક્સ ગુનામાં નાસતા ફરતા વોન્ટેડ આરોપીને પકડી પાડવા માટે સૂચના અને માર્ગદર્શન આપવામાં આવેલ, જે આધારે કડોદરા પોલીસે અલગ અલગ ટીમો બનાવી તપાસમાં હતા. દરમિયાન સર્વેલન્સ સ્ટાફના એએસઆઈ હરેશભાઈ ખુમાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ ભૌતિક કુમાર મહેન્દ્રભાઈને સંયુક્ત રીતે બાતમી મળેલ કે કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનના એનડીપીએસના નાસતો ફરતો આરોપી નામે સુરજસિંહ તાતીથૈયા બસ સ્ટોપ પાસે આવનાર હોય, જેણે શરીરે બ્લુ કલરનો હાફ બાઈનો શર્ટ તથા કાળમોરે કાળા કલરની પેન્ટ પહેરેલ છે. તે ચોક્કસ બાતમી આધારે સદર વર્ણનવાળો ઈસમ આવતા જેના કોર્ડન કરી સુરજ સુમેરસિંહ, મૂળ રહે ઉત્તર પ્રદેશ, હાલ રહે રૂમ નંબર એકસો ચુમ્માલીસ, વીકે પાર્ક, તાતીથૈયાને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.